D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરના ચોતરિયા પીર પાસે આવેલી કેનાલમાં મોટા મોટા ગાબડા પડી જવાથી પાણીનો વેડફાટ થઈને ખેતરમાં આ પાણી વહી રહ્યું છે, જેને લઈને ખેતીના ઊભા પાકને નુકસાન જવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. ડભોઈ શહેરના ચોતરિયા પીર પાસે આવેલી સરદાર સરોવર નર્મદા નિગમ પોર્ટ શાખા નહેર સાંકળ બે હજાર સાતસો ને સત્તર મીટર કેનાલ બનાવવામાં આવેલી છે. આ કેનાલ દ્વારા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસથી મોટા મોટા ગાબડા પડી જવાથી પાણી વેડફાઈને સીમના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થાય તેવી ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. જ્યારે કે અંદર અને ઉપર ઝાડી ઝાંખરા મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા છે, જેને કારણે પાણી ખેડૂતોની ખેતી સુધી મળી શકતું નથી. વહેલી તકે ઠેર ઠેર કેનાલમાં પડી ગયેલા ગાબડા તેમજ ઝાડી ઝાંખરાને સાફ કરાવવામાં આવે તેમજ પડેલા ગાબડાને રિપેર કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. બેઉ તરફ પડેલા મોટા મોટા ગાબડાને કારણે પાણી વેડફાઈ રહ્યું છે, ત્યારે નર્મદા અધિકારીઓની બેદરકારીને કારણે આ પાણી વેડફાઈ રહ્યું છે.